કામરેજ ગામ ખાતે આજરોજ ખોડિયારમાંની જન્મજયંતી ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. વિધિવત પૂજા હવન સાથે કેક પણ કાપવામાં આવી હતી. આજરોજ કામરેજ ગામ ખાતે ડેરાખાડી નજીકના ખોડિયાર માના મંદિરે ખોડિયાર જયંતીની ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કામરેજ ગામ આહિર સમાજ દ્વારા આજરોજ યજ્ઞ કથા રાખવામાં આવી હતી, જેમાં આહિર સમાજના 5 યુગલો પૂજા વિધિમાં ભાગ લીધો હતો. સાથે સાથે કેક પણ કાપવામાં આવી હતી. આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહી મા ખોડિયારના આશીર્વાદ લીધા હતા. સમગ્ર દેશમાં સુખ શાંતિ રહે અને સર્વ સમાજ સુખી રહે તેવી માતાજીને પ્રાર્થના કરવામાં આવી હતી. વધુમાં કામરેજના આગેવાન મનીષ આહિર સહિત આહિર સમાજના યુવાનોએ નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.
મારું નામ મનીષ આહિર, કામરેજ.
મનીષભાઈ, આજે શું આ પૂજા વિધિ હતી, શું કાર્યક્રમ હતો?
આજ દેશભરમાં મા ખોડિયારની જન્મ જયંતિની ઉજવણી લોકો ધામધૂમથી કરી રહ્યા છે, ત્યારે અમે કામરેજ ગામમાં અમારા કુળદેવી શ્રી ખોડિયાર માતાની આહિર સમાજ દ્વારા જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છે. જેના ભાગરૂપે કથા, યજ્ઞ અને સાથે પ્રસાદીનું પણ આયોજન કરેલ છે. અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે સમસ્ત સમાજ ને દેશના લોકો સુખી અને સમૃદ્ધ રહે એવી માતાજીને પ્રાર્થના કરે અને સાથોસાથ આપણા વિશ્વના લોકલાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદી એ ત્રીજી વાર દેશના વડાપ્રધાન બને એવી માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ.
Bureau report, Jansakshi news, Kamrej.